Adesar police station police sub inspector B G Raval તથા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર બીજી રાવલ નાઓને મળેલી બાતમીના આધારે નાંદા ગામના રણ પાસેથી વાહન રજી જીજે થ્રી બી ડબલ્યુ અગિયાર ચોર્યાસી વાળામાં ભરેલ ભારતીય બનાવટ વિદેશી દારૂની હેરફેર કરતા બક્કો ઈસમોને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી બંને ઈસમો વિરુદ્ધ આડેસર પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની કલમ તળે ગુનો રજીસ્ટર્ડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. White lace vodka for sale in Rajasthan only company Seal Pack એકસો એંસી એમએલના ક્વાર્ટરિયા બોટલ નંગ ચાર હજાર ત્રણસો વીસ, કિંમત રૂપિયા ચાર લાખ બત્રીસ હજાર. અશોક લેલેન્ડ કંપનીની ડમ્પર ગાડી, કિંમત રૂપિયા ત્રણ લાખ. મારુતિ સ્વિફ્ટ કાર, કિંમત રૂપિયા પાંચ લાખ. મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, એમ કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા બાર લાખ બેતાલીસ હજાર. પકડાયેલા આરોપી હઝરત અલી ઇકબાલભાઈ શેખ, શાહિદ અલી ઇસ્માઇલ અલી શેખ ને આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર બીજી રાવલ તથા આડેસર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવી. Bureau report, T V eighteen news.